A few moments later.
Guys, good morning, welcome to my new blog. તો મિત્રો, અત્યારે જવાનું છે આપણે જાહેર વાટવા.
अच्छा, ठीक।
તો હારો હલો, હું મમ્મી મેં નીકળી દેવી જાહેર વાટવા. હારો હલો, જાહેર વાટવા જવી. વાડીએ આવી ગયા છે ને જાહેર વાટે અહીંયા નહીં પણ આપણા જીરામાં, કારણ કે અહીંયા વાઢી રહેવા જાય છે. હું જો એટલે તરત વેતા. તો જો આંટો મારવા આવ્યો જીરામાં, હજુ જીરું નથી દેખાતું, એટલું ખડ દેખાય. જો હારું હલો, જીરામાં આંટો મારીને જાય ઘરે, કારણ કે લાઈન તરત વયું જવાનું. હારું હલો, ઘરે આવેલા દેવી. ફાઇનલી મિત્રો, એક વાગી ગયો છે ને હવે આપણે ખાવાનું છે, તો હારું હલો, ખાઈ લેવી. મિત્રો, ફાઇનલી ખાઈ લીધું છે ને હવે આપણે નાવાનું છે, કારણ કે દરરોજ વાર થઈ જાય વાંકડિયા. તો હારું હલો, નાહી લેવી. નાહી લીધું છે ને જો અરે પાણી પી લેખો એટલું. એક કેલ્બ ભર્યો ને એક આ ડોલ ને ઓલું શું કે
બે ડોલું ને એક માટલી, એટલે એક ઘડો.
પેલા ઘડો. તો એ આ પહેરીને જો બેસી ગયો. મિત્રો, પગથિયા વગર જાય છે, તો ત્યાંથી તમને દેખાડ.
ફાટી જાય.
હાલો, કારું ગલુડું જો અહીંથી જાય. મિત્રો, આમાં પડ્યા હોય ને એટલે ટીશન બીશન બધું સુલી જાય, કારણ કે આ દોડ ઉજાલીને જાય. કારણ કે મિત્રો, આમાં પીડાવે ને એટલે ઢીસણ મોઢું ને બધું સૂંધી જાય. હારો હલો, હમણે મળવું, કારણ કે ચા મળવું એ નથી ખબર, પણ હમણે મળવું. મિત્રો, અત્યારે આઠ વાગી ગયા અને હવે આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો છે, તો હારો હલો, ખાઈ લેવીને. જો ટાઈટનો ઠરે પણ કોટ પહેરવાનું નામ નથી લેતો, મેં પણ ન પીરો. હારો હલો, ખાઈ લેવી. મિત્રો, ખાઈ બેન આવી ગયો હું ધાબા ઉપર ને જો આપણું ઘર નહીં પણ ખાટલો, જો આપણો ખાટલો અહીંયા બેઠો તો અત્યારે આ ટેમ્પ પડ્યું છે. બાકી તો મિત્રો, અત્યારે ટાઈટ ન પડતી, પણ વરસાદની આગળ આપી દીધી નથી, ખબર નહીં વરસાદ આવશે કે નહીં, પણ ટાઈટ ઓછી પડી જાય હવે હાવ, નકર છ વાગે કોટ પહેરવા જોઈએ જ તે, પણ અત્યારે ટાઈટ ન પડતી. તો સારું હાલો, બ્લોકને એન્ડ કરીએ, મળ્યા બીજા બ્લોકમાં. તો સુધી બધાને બાય બાય. મિત્રો, બ્લોગ કેવો આવે કોમેન્ટ કરી નાખજો. સારું હાલો, બીજા બ્લોકમાં મળવું.